પાણીનો નિકાલ કરવા મેં નથી કહેતા કે કોઈના ઘરમાં જ જવા દો, કોઈનું ઘર વખરી મત પણ પાણીનો જોઈ જાઓ મોતી બાપડી કુંડી હેડા. હા, બીજું કાંઈ વિનંતી નથી સાહેબ, પાણી નહીં કરો. આપણે.
પાણીનો જે પ્રશ્ન છે, આખા ગામને અહીંયા પાણી ભરવાનું છે ને હવે વધારાનું પાણી પાછું તમારે ભડાદરથી આવ્યું છે, એટલે બે બાબતનું પાણી જો ક્યાંય કોઈ જગ્યાએ નીકળે જ નહીં તો ગામમાં પાણી એમને ભર્યું રહે અને ભર્યું રહે તો કેટલા પરિવારોને તકલીફ પડે, એનો ઉકેલ કરવો પડે. અને ઉકેલ કરવા માટે તમે બધાએ જે કીધું છે એ પ્રમાણે જ્યાંથી રસ્તો નીકળતો હોય એમાં જ્યાં જરૂર પડે અહીંયા સરકારી તંત્ર, સિંચાઈ ખાતું અને બાકીના બધા ભેગા થઈને એનો આજે જ ઉકેલ કરવાની વ્યવસ્થા કરવી પડે. એટલે અધિકારીઓને હવે એમાં જે કરવું હોય પ્રેમથી સમજાઈને મનાઈને, એવું થાય તો પછી આટલા હજારો લોકોનો જે તકલીફ પડતી હોય બધાને, એક બે લોકોના ખેતરમાંથી નીકળતું હોય ને એમને કઈ તકલીફ હશે તો એમને પણ નુકસાન ના જાય એના માટે સરકાર ધ્યાન રાખશે, અથવા તો એમના ખેતરમાંથી નીકળતા હશે તો એમને કોઈ ધોવાણ કે તકલીફ પડતી હોય તો એમને પણ મદદ કરવાની, પણ પાણીનો નિકાલ આપણે થવો પડે અને એની વ્યવસ્થા કરવી જ પડે, એમાં કોઈ બીજો રસ્તો રહેતો નથી. એક બીજું, અગાઉથી પણ પાણી જે આવે છે ત્યાં પણ જે તકલીફો હોય એના માટે પણ જે કહેશું, આ સમજણનો પ્રશ્ન છે, આપણે બધાએ સમજવું પડે. આપણા એમપી સાહેબે વાત કરી કે મારા પાંત્રીસ એકર જમીનની અંદર આખા ગામનું પાણી જાય છે. હવે એ ધારે તો ત્યાં આગળ જઈને ના કહીએ કે હું અહીંયા દિવાલ કે પાળું કરી નાખું, તો એવું એ ના કરીએ કે આગેવાન છે, આવડા મોટા આગેવાન છે, પણ એમણે શું કીધું કે ના ભાઈ, આટલા બધા માણસોની તકલીફ આપણે ત્યાં રહેવી પડે નહીં, ભલે મારા ખેતરમાંથી નુકસાન જાય, મારા ખેતરમાંથી પાંત્રીસ એકરમાં નીકળશે, પણ હું આડું પાળો નહીં કરું. હું આડો પાળો કરું તો બધા ગામના આગળના ગામવાળાને તકલીફ પડે અને બધા બોળી જાય. તો આ સમજણની વાત કરી કહેવાય ને. તો મને લાગે છે કે આવા મુશ્કેલીના સમયમાં આપણે બધાએ સમજણપૂર્વક કુદરતી આફતની સાથે, કુદરત જયારે આફત આવે ને ત્યારે એકબીજાને એકબીજાએ મદદ કરવાની હોય. ત્યારે મુશ્કેલીમાં આપણો ગામનો કોઈ પણ જ્ઞાતિ સમાજનો કોઈ પણ વ્યક્તિ આફતમાં બેઠો હોય તો એને જઈને મદદ કરવી એ આપણું કર્તવ્ય છે, આપણો ધર્મ છે. હવે એમને જો આપણે મદદ ન કરી શકીએ તો મને લાગે છે કે આપણી માનવતા ઠીક ના કહેવાય. તો આપણે એ રીતે પણ બધાએ એકબીજાને પરસ્પર રહીને મહેનત કરવી પડે, મદદ કરવી પડે. અને પાણીનો સવાલ છે ત્યાં સુધી સરકારી તંત્ર પણ આ કામને આગળ વધારવાનું કરશે. અને હવે એક વાત સાચી છે એમપી સાહેબની કે કોઈ કોઈને કહી નથી શકતા અને બધાને એમ લાગે છે ખોટું લાગશે, પેલું થશે, એના કારણે કરીને આપણે સાચી વાત હોય, સાચો રસ્તો હોય નથી થઈ શકતો. તો મને લાગે છે કે આ વાતમાં પણ ગામમાં પણ ગામ કક્ષાએ પણ પ્રેમપૂર્વક સાચી વાત કહેવાની ટેવ બધાએ રાખવી પડશે, તો એક વ્યક્તિના કારણે કરીને, થોડા પાણી માટે કરીને, એક ખેતરના કારણે કરીને આખું ગામ તકલીફમાં હોય તો એમને પણ જઈને આપણે સમજાવીને રસ્તો કાઢવો પડે. એમને વિનંતી કરીએ, હાથ જોડીએ અને પછી ન થાય તો પછી સરકારી વ્યવસ્થા પ્રમાણે પણ પાણીનો નિકાલ બધાએ ભેગા રહીને કરવો પડે. આખા ગામને તકલીફ કોઈને પડે નહીં. તો એક વાત આ હતી. એનો રસ્તા માટેનું કામ સિંચાઈ વિભાગ અધિકારીઓ આજે જે બધા જઈને આગળ વધીને એ કામને આગળ વધારશે. પેલો વિષય આ. બીજું, આમાં તમારા પાસે અત્યારે અમે આવ્યા છે તો ગામની હાલત અમે જોઈ. અહીંયા બહાર પણ ગામમાં જે ટેકરા ઉપર જેટલા છે એટલા બરાબર છે, પણ બાકી નીચેના ભાગમાં તો બધા લગભગ લગભગ ઘરોની અંદર પાણી કોઈને કોઈને બાકી પાણી ભરેલા છે, કોઈકને થોડો ઘણો ઉતર્યા છે, કોઈકને તો હજુ આ બાજુના ભાગમાં મને સમાચાર આપ્યા કે પાછળ આખો ભાગ બધું ભરેલું પડ્યું છે. તો પહેલા જ કામ આવતીકાલે એટલે ચોવીસ કલાકની અંદર જ જેટલા ઘરોની અંદર ગામમાં અફેક્ટેડ જેટલા પરિવારો છે એ બધાને કેસ્ટોલ તાત્કાલિક મળી જાય એની સૂચના એક આપો છે કે ચોવીસ કલાકમાં કેસ્ટોલ એના ભેગા મળી જાય. તો એક એને કંઈક ને કંઈક ખરીદી કરવી હોય તો નાની મોટી વસ્તુ લઈએ કે જેના ઘરમાં પાણી આવી ગયું છે, જેના ઘરની અંદર પાણી ઘૂસી ગયું છે, એવા ઘરને ઘરબખરી પણ સાફ થઈ ગઈ છે, તો એને ઘરવખરીની મદદ પણ તાત્કાલિક મળી જાય એની પણ સૂચના તંત્રને અપાવો છે. અને ત્રીજું કામ, ખેતીના પાક લગભગ લગભગ નિષ્ફળ જતા રહ્યા છે અને ખેતીની અંદર જોવા જતો ઉપર મગફળી છે પણ નીચે પાણી છે, ઉપર એડા છે પણ નીચે કોવરાવાનું ચાલુ છે, બાજરી પડી છે તો એમાં નીચે પાણી બધું ભર્યું છે. તો એ આજે નહીં તો કાલે બધું ખેડૂત તરીકે મને ખબર પડે છે કે બધું ફળી જાય, એ રહી શકે નહીં. તો ભલે સેટેલાઇટના ફોટા લીધા હોય પણ પ્રત્યક્ષ રીતે આવું નુકસાન જે અહીંયા થયું છે બધાને પણ સરકારની જે યોજના છે એનો લાભ મળી જાય એના માટે પણ ગઈકાલે મુખ્યમંત્રીશ્રી પણ આવ્યા હતા, એમણે પણ કીધું છે અને અમે સરકારી તંત્રને પણ કહીએ છીએ કે તાત્કાલિક એનું સર્વે કરીને એ ખેડૂતોને પણ મદદ થાય. આખું કુદરતે આફત આલી છે એટલું બધું નહીં આલી કે કોઈ કુદરતે તો તમારે ઘણું બધું પેદા થવાનું હતું, પણ એને બેઠો થવા માટે બેઠા થવા માટે કરીને હાથ પકડીને આપણે એને મદદરૂપ થઈએ અને મદદરૂપ થવા માટે સરકારમાં પણ ઉદારતાપૂર્વક મદદ કરવાનો મુખ્યમંત્રીશ્રીએ પણ કીધું છે અને અમે પણ જેટલું થશે એટલું અમે એમાં પૂરેપૂરી મદદ બધી કરશું. તો આ એક વાત આ હતી. બીજું એક, ગાય ભેંસ જેના મૃત્યુ પામ્યો, ઢોર જેના મૃત્યુ પામ્યો, પશુ, તો એમાં પણ પશુના માલિક એની હંગાતે જઈને ફોટો પડાવે, પશુ ડોક્ટરને વાત કરો એટલે તાત્કાલિક એના ફોટા હંગાતીની વ્યવસ્થા હોય તો એમાં પણ સરકાર પશુના મૃત્યુની અંદર પણ મદદ કરવાનો વિચાર એમણે કર્યો છે, તો એ પણ મદદ ત્યાં થાય. ઘાસ ઢોરા જે પલળ્યા છે, ખાસ કરીને ગાય ભેંસું વરસાદમાં પવનમાં, તો એને થોડું સૂકું ઘાસ મળી જાય તો તાત્કાલિક અસરથી એને થોડું બેઠું કરવાની વ્યવસ્થા કરી શકાય. તો અમે અહીં ગામની અંદર એનું શાક સૂકું ઘાસ આવે અને ચાર પાંચ દિવસ એને સૂકું ઘાસ મળી રહે એવી વ્યવસ્થા માટેનું પણ સૂચના આલી છે. તો એના માટે કોઈ બહાર લેવા જવાની જરૂર નથી, જે તે ગામમાં જ આવી અને આપી જાય એવી વ્યવસ્થા પણ આપણા ત્યાં અમે કરાવડાવી. તો ઘાસ તો પશુને એક તબક્કે મળે તો એની વ્યવસ્થા પણ સાથે મળીને થાય. આફત ખૂબ મોટી છે. આ પછી રોગચાળો ના થાય એની પણ તૈયારી રાખવી પડશે બધાએ. તો આરોગ્યની ટીમને પણ કામે લગાડી છે. લાઇટ નથી તો લાઇટ તાત્કાલિક કઈ રીતે પહોંચે એના માટે અત્યારે બધી ટીમને વરસાદની અંદર, પાણીની અંદર થાંભલા ઉભા કરી કરીને લાઇટ પહોંચાડવા માટેની વ્યવસ્થા માટે આખું તંત્ર કામે લાગ્યું છે. મોટા ભાગના ગામોમાં પહોંચી ગયું છે. જેટલું બાકી છે એટલું પણ તાત્કાલિક પહોંચાડવાની વ્યવસ્થા આપણે કરી લેશું. જ્યાં કરંટ ના લાગે એવી વ્યવસ્થા હોય, પાણીમાં રહીને પણ થાંભલા ઉભા કરીને આપણા આખા કર્મચારીઓ, અધિકારીઓ મહેનત કરી રહ્યા છે. અડતાલીસ કલાકમાં નેવું પંચાણું ટકા કામ પૂરું થઈ ગયું છે. જે પાંચ ટકા બાકી છે એ પણ બધા ગામો પાણી ત્યાં આગળ લાઇટ પહોંચતી વ્યવસ્થા થઈ જશે. તો આફત મોટી છે. કુદરતે આપેલી આફતની સામે માણસ ગમે એટલી મહેનત કરે તો પણ એટલી ભરપાઈ તો નથી થતી, પણ તમારા પડખે ઉભા રહીને જેટલી થઈ શકે એટલી પૂરી મહેનત બધી કરશું. અને પાણી જે છે એનું નેચરલ કોર્સમાં જે ઉકેલ હોય એ પ્રમાણે અધિકારીઓને સૂચના આપીએ છીએ કે એનું વેણ જે બાજુ જતું હોય અને જે બાજુ એના વેણની દિશામાં જઈ શકે એવું હોય ત્યાં આગળ આ પાણીનો નિકાલ તાત્કાલિક કરે એવી પણ સૂચના અહીંયા આપીએ છીએ. તો આજે રાત્રે જ એની વ્યવસ્થા કરીને આગળનું પાણી એનું વ્યવસ્થા કરવાનું કરાવડાવે. તમે બધાએ આવીને ખૂબ દુઃખી થયા હોય, જેને જેને પાણી આવ્યું હોય, જેને ઘરે ભરાણું હોય એને ખબર પડે, એને તો જે મુશ્કેલી પડી હોય એ જ જાણે ને. અહીંયા બેન પણ આવ્યા હતા, કહેતા હતા મારા ઘર અમે અહીં સાથે સાથે હમું પાણી બધે ભરેણો છે. તો આવું આ એક બે ઘરની વાત નથી, ઘણા બધા ઘરનું આ છે. તો એમાંથી પણ આ રસ્તો કાઢવાનો અહીંયા સૂચના આલે છે. હિંમત ના હારશો, તમારા પડખે અમે બેઠા છે, આ પૂરી મહેનત કરશું.